ગાડી ગાડીને પડે પડે પેલી એ થાય છે. ના હોય તો આને સાફ સફાઈ કરું, કમ્પ્લીટ કરી દઉં પેલા અને ના હોય તો આને વેચી મારું અને બ્લેક શિફ્ટ લાવી દઉં. બ્લેક શિફ્ટ જ જોશે અત્યારે તો. આ છે ગાડી પહેલા વાનો જમાનો હતો એક સમય તો બે હજાર પંચાણુંમાં, ઓગણીસો પંચાણુંમાં મારી ગાડી લાખ રૂપિયા મને આવી હતી. અત્યારે ત્રણ લાખ રૂપિયા તો હું હાલતો નહીં, પણ ના હું આને વેચી મારી અને શિફ્ટ ગાડી લાવી દે, બ્લેક બ્લેક શિફ્ટ, કારણ કોઈક સેટિંગ જ થાય એમ. આર્ય જાય વળી ત્રણ લાખમાં અને ત્રણ લાખમાં લાવ્યો તો પણ બે લાખમાં તો જહત. તો વેચી મારા દેજો આને. ના હોય તો કોઈ દલાલી બલાલીને ગોઠવવું પડશે, કોઈ ગરાક નહીં આવતું. ઓ મારા જે પેલા ગેરેજમાં જઈ જતે હોગવા માટે ભંગાર પણ હોય, કારણ અમારી ગાડી કમ્પ્લીટ કોઈ તો લેવા આવતું નહીં. કોને હાલ દેવી પડશે. આજે પેલા વિપુલભાઈ ફોન કરું. એટલે આ આમ તો નવાને જોઈને જૂના વેચી ના મરાય, પણ મને બાપી સુખ શાંતિ મારે બીજી લાવવી છે એટલે. હેલો, ચોકન છો વિપુલભાઈ? આપણા કોઈ ઘરાક હોય કયો ને યાર, તે દલાલી કરો છે તો આપણા ગાડી વેચી મારવી છે એમ. ઓવ, ઓગણીસો પંચાણું નું મોડલ છે. મોડલ થોડું નેચું છે, પણ ગાડીમાં કેવું નહીં પડે તારી ટકોરા જેવી. પેટ્રોલ નહીં હોય તો હેડશે.
有人。
હાવ એ હારેડો પેટ્રોલમાં છે, ગેસમાં છે, બરોબર. એ હારેડો કોઈ ગરાગી કરજો તમે. અરે હાલ દેવું દસ હજાર તમને હેડો, પણ ગાડી કાઢવા કરજો તો ફટાફટ. એ હારેડો ભલે.
હારું હેડો કિરણભાઈ, આવું તો મોણસ લઈને. એ હાર હેરો.
બાઈક પર એ ફરી ફરી થાશ્યો તો આમાં ગાડીનું કોક કરવું પડશે. ઠંડી હોય બાઈક ઉપર તો ગાડી લાવવી પડશે. સારી અસલ મળી જાય તો કોક.
હા રાહુલભાઈ, હા
હા વિપુલભાઈ, આવો આવો આવો. બોલો, શાંતિ કા?
હા શાંતિ, હા શાંતિ.
બોલો, કેવું ચાલે છે?
શું ઉપરે?
ગાડી લઈ આવી છે તે સાહેબ બારમાં ખરી?
હા ખરી, પણ કિંમત ક્યાં છે?
હા, કિંમત તો જે હોય એ કરશું એ તો.
હા, એક ભાઈનો અમારે કિરણભાઈનો ફોન આવ્યો હતો ને, એવા ગાડી હાલવાની જ છે.
હા, તે હાલ થશે કે પછી જઈએ? આમ ગમો જઈને આવું ઓટોમાં આવી તાનો.
એ હારે હેરો.
હા,
હા, લક્ષ્મી સલ્લો કરવા આવી હતી પણ હારી વિચારવું પડશે. ઘણી વાર રંગ કીધો પણ બકરો તો એને જ બનાવવો છે, કોઈ બી થાય. હા, કિરણભાઈને ફોન કરવા દેજે આવું.
હેલો.
બોલો વિપુલભાઈ, શું કહેતા કયો?
હા કિરણભાઈ, ઘરાક લાવ્યો છું.
ગરાક લાયા હોય તો શું કહેશે તે?
તમે કિંમત કેટલી કહો કે?
હું તો અઢી કહું છું, બરોબર છે?
હા હા
અઢી લાખ મેલી છે ગાડીની કિંમત, પણ તમારા છે ને દસ હજાર રૂપિયા અઢીમાંથી તમને મળી જશે. અને પછી એ મુર્ગા મુર્ગાને તો જેટલામાં કાપો એટલામાં તમારા ગ્રાહકને હાથબાની જિમ્મેદારી તમારી. ભલે થાય ત્રણ લાખ લ્યો કે ચાર લાખ લ્યો, મારે જોવા નહીં. હું તો અઢીનો ધણી, મથી દસ તમારા.
હા તો કહો વાંધો નહીં, એ તો એવો કોની ગોર સોટારું છે ને, તમે જો એ બકરાને તો એવું ફસાવું છે ને. હા કિરણભાઈ, તમે જે હરીની કિંમત રાખી છે ને એના ઉપરના જે હું કહું ને એ મારા.
હા તે કશું વાંધો નહીં, તો તમારા બસ શો ના પાડી યાર.
હા તો કહો વાંધો નહીં, હેડો હમણાં લઈને આવું છું હાલ જ.
એ હાર હેડો.
હા રે.
મારો ફોન બોન તો લાગતો નહીં વિપુલભાઈ, મારું શું કરવું પડશે? ગાડી તો લાવવી પડશે. કોકરું થઈ જાય છે રાતે કોકરું. ગાડી આવે તાને લાડી આવે કે તાને ગાડી તો ગમે તે લેવા તો. ઓહો વિપુલભાઈ, ફોન તો લાગતો જ નહીં તમારો. અમુ તો
બોલો.
ગાડી લેવા જવાની હજો તમે ફટફટ.
અલખોડા બકરાને સોરવો નહીં, બકરો આવ્યો છે તો બિહારીને લઈ જ જવો છે માલિક પામ. હાલો હેડો, લઈ જાઓ હેડો.
હા હજી કા હવે હજો મારા ભૂઈ ના નાખતા પાછા.
હા હા ઘેર જ હેડો. ના ના.
ગાડી લેવા જવાનું તો સોલા કઈ નાખશે એમને પેલા પેલા કપાળમાં.
હા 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 યાર, એ તો હાલ ઠરી જાય કે યાર.
અરે આવું લાવવા તો ઠાઠ્યું મારે આવું થાય એટલે જ નાખી દીધું.
ના ના યાર, આવું જ મજા આવે હાલ તો.
નાહી દેવાનું. ગાડી તો આમ કમ્પ્લીટ મજબૂત. હા,
હા ગુજરાત જેવી તમારે જોવું નહીં પડે ગાડીમાં તો.
પણ ડકો તો આવે તો પછી
ના ના એવું કોઈ નહીં, તમે ખાલી જોજો ને ગાડી નવા જેવી છે.
ઉઠશે કે ઉઠશે કા?
હા
આવી ગયું ઘર, આવી ગયો.
હા આવી ગયું આવી.
લેડો ગાડી જોવા દે જ પેલા તો.
હા ગાડી હાકો, ટોકા તો પડી ગયો છે.
હા ટોકો પાડજો.
હા કિરણભાઈ, ઓ કિરણભાઈ.
કોણ આવ્યું છે? ઓહો, આવ વિપુલભાઈ.
હા બોલો.
આરા ભાઈ શેમ કરા
હોવા
ઓ
યુવાન લે છે ગાડી? આ પડી ને રે ગાડી છે આપણે ઓગણી પચાસ.
ગાડી તારી ગાડી તો સારી દેખાય બહારથી, પણ હારું અંદરથી ખરાબ હોય પણ
ના ના, તમારે કેવું નહીં પડે.
એવું.
એકવીસ ચાલીસ ચાલુ. એક સમય પેટ્રોલ ના તો દસ કિલોમીટર કાપી નાખે. તમે હેડતા ના હેડવા જઈને.
લેડી તો મારે કોમ થઈ ગયું છે.
વિપુલભાઈ આમ જોવો જ ખરા, પૈસા હું આલો
કમ્પ્લીટ કમ્પ્લીટ.
હા જોઈ લે, હા જોઈ લે.
છું તાનું. આ સીટ તો ફાટી ગયેલી તો.
ના ના એ તો ખાલી કવર જ ખાલી ખૂટી જાય, કોઈ થઈ નહીં ગાડીનું, જોઈ લે.
ગેસ ને પેટ્રોલ બે બે છે.
આ લબક જબક થઈ છે.
બધું બધું તો મને એમનો કોઈ થોડા હાલવા બેઠા છે કયો ભાઈ. ટાયર બાર નવા જ નખાયેલો છે, પાછળ નવા છે, સાડી ચાર ટાયર નવા તાર કેવું નહીં પડે.
લાઈટ બાઈટ આમ જોવી પડે કે મજબૂત.
ઓવો ઓવે શું ટચ નહીં થયેલી, જોઈ લે તો તાર.
પેલા કાંઈ છે ને ડૂબ નીકળી એવું દેખાય છે મને.
નહીં, એ તો એવું લાગતું હવા
એ તો
આ નહીં,
છે.
એવું લાગે યાર.
હા, આ તારે ઢૂબ નીકળી એવું લાગે છે.
તાને એક ઓલો ખાડો ના ટેકરો એટલે શું દેખાય?
નહીં નહીં યાર કા
એવું હોય
આ બકરો આવ્યો છે હાથમાં તો ભરાવ જ પડે. અમારે દસ હજાર નું તો કામ થાય છે. હા એ તો ઓલા ભાઈ પા મારે લેવાના હતા ને એની વાત કરું.
ક્યાં દસ હજારની વાત કરો તમે? ઓ ના કઈ કહેજો પાછા.
ના
હા બોલા, હા ડટ્ટો બટ્ટો જ નીકળી.
લે આ હું જોઉં વિપુલભાઈ, હવે ધણી તો બહુ વિચિત્ર લાગે છે.
હા એટલે જ કહું છું ને, ગમે તે કરીને મને ઠપકો જ
હા,
આ એન્જિન ડટ્ટો જ નહીં દેખાતો.
મેળવી છે આપડે.
એવું તે એન્જિન મન આવે, એન્જિન તો અમો અમો
વાહ ઓય હોમાં
ખોલજો ખોલજો,
ખોલીનું કરશો કયો?
ઓય ખોલી નું કરશે.
જોવું પડે.
હા, એ વાત હશે. ઉભા રહો
ખોલો ખોલો.
તમારે ગાડી લેવી છે ને, જો તો આડી છે, બુકરા જેવી ગાડી છે.
ઉભા રહો ઉભા રહો, હું ખોલી આલું. તમે હાલ નવા છો એટલે તમે ઓછું ફાચે. એન્જિન બેન્જિન કમ્પ્લીટ છે ને?
હા, પાણી બાણી રાખો તો નહીં મોય?
બધું બધું કમ્પ્લીટ જ છે,
હા, કમ્પ્લીટ છે, કમ્પ્લીટ.
બરોબર છે ને?
વાકી દે વાકી દે વાકી દે. હાલ બધું જોવું પડે.
બસ કમ્પ્લીટ ને?
Complete complete.
નહીં
બોલાવો નક્કી કરી
નક્કી નક્કી લેવાની.
લેવાની છે ને.
હોવો હોવો, ફાઈનલ.
ત્રણ કે છે,
કેટલા
ત્રણ
વધારે નહીં પડે
વધારે કોઈ ના પર ઘૂઘરા જેવી ગાડી છે. રોડ ઉપર જાય એટલે લગી રહે, ચેલવામાં આડી અવડી નહીં થાય, વેદરા આવે નહીં.
તો એ તો હું સલાહ ખબર પડશે તો
હા બોલો ત્રણ લાખ છે.
ભાવ ઓછો કરાવો થોડો. આ તો
બહુ ઓછો તો કરશું ઘરના સમજીને. બે ને એસી.
ના ના, બે ને સિત્તેર આલી દઈએ. મેલો ચારમાં
હા યાર તમે એની તાજુ અમે આવશો.
બે ને સિત્તેર પટાઈ દઈએ.
શું કીધું ભાઈ?
હા
એ ભાઈ ગાડી વેચવા ગાડી કોણ?
કેટલા કીધે રે?
બે સિત્તેર કે.
ભાઈ લવજીભાઈ
હા,
બરોબર છે તે.
હા તો કહો
હું તમારો ભાઈ શાંતિ છે કે?
હા, તે કહીજો ભાઈ.
આવો, કેમ આવ્યા બાર?
હા, ગાડી લેવા આવ્યો છું. કેવી રીતે જોજો.
ગાડી
બરાબર વાત કરું હો.
ગાડી બરોબર શું કિંમત છે?
બે ને સિત્તેર કીધા.
બે સિત્તેર.
તાન
અને કે ભાઈ એન્જિન બંધ થાય હતું ને ગાડીનું?
એન્જિન તો બંધાય છે પણ ગાડી ટકોરા જેવી છે. આમ પેટ્રોલ નહીં હોય તો દસ કિલોમીટર તો જતી રહે.
ઓહો, બે સિત્તેરમાં.
તાણે
હે, એ એન્જિન બંધાયેલું છે?
આવું કોઈ દૂધ કાઢવાની ગાડી એન્જિન બંધાયેલું છે, કીધું નહીં તમારે?
અરે લેવાતી હા, ના લેવાય, ના ના લેવાય, ના લેવાય.
ના ના, લઈ જાઓ, તમારી સસ્તી પર.
આ તો એન્જિન બંધાયેલું છે,
તમે વળી શું વસી આયા છો ભાઈ?
અમારા ભાઈ બંધ છે.
બંધ પણ અમારે તો જો
આ ભોલે ભોલે તો કોમ ના કરાય.
જો ભાઈ, એ તો એ તો કીધા કરે ગાડી આપ
કોહલે કોઈ નહીં ફાવે એવી કમ્પ્લીટ ગાડીમાં કોઈ ખામી નહીં.
આ ગાડીઓ દૂધ કાઢવાની નહીં, પાંચસો નું ખાઈ જા.
ના ખાય પાંચસો નું તો
ગાડી કમ્પ્લીટ છે તો કીધા કરે.
શોખ બગડી જાય. અંબાજી બંબાજી લઈ ગયા તો આ તો ઊંધું રાખો.
ના. અરે છે ને
ના લેવાય, આ તો એન્જિન બંધાયેલું લેવાતી હોય ગાડી.
આ દોઢ લાખમાં મારે મને કીધું હોત ના લે તમારે.
લઈ આવજો,
આ ડાલુ મારા મસ્ત
લેજો ડાલુ લેવાય જો, આ મિલજો યાર.
આરું કમાઈને હાલવાની કોઈ.
ડાલો
ના
એ ભાઈ એ
છે.
કોઈ નહીં,
વાપર્યું, તમારે લઈ જવે તો અઢીમાં હુજ્જો આલી દેશે ભાઈ.
હા,
નહીં નહીં લેવી, નહીં લેવી.
એટલે એટલે હું ના નહીં કહેતો. કિરણ ચાલ દો.
અને આવી ગાડી તો શું મળશે ને તમને
તાણ
અરીમ તો તમે આજ હારું કે અરીમ પતી જાય તો લઈ લેવા દે, પરી તો
ચોથી સાઠ વાત છે.
હા, લઈ જાઓ.
રહે તો એ તો એ તો પછી એવું થવા તો
આમ પણ ક્યાં ના તમે ના કીધું ભાઈ બંધ થઈ. હા, લઈ જાઓ.
અરીમ કહી દેજો, પતી જાય.
અરે તો નહીં પોવાય.
એ તો નહીં લેવી.
એ ત્રણ લાખ કયો ને ત્રણ લાખ હાલે એવું ભાઈ પાલટી છે કમાઈ ગયેલી.
તમે રવા દો. સળાયો તો હમણાં એને તો લ્યો તો નહીં. અમે મારે છે ને એને બેમાં કે તો બેમાં આલી દેવી છે.
તમારું કરતી હતો, તમારું કરતી
ના ના ના, કયો તો
મારું હું જઉં તાન
એ હા,
હરખી જ ના.
નહીં મોનું.
હરીમ બરાબર છે,
હેડો અઢી આલી દેજો, બીજું શું કહીએ?
હવે યારો.
હરીમ વાંધો નહીં.
અઢીમાં વેચવાની છે.
કોઈ બોનું બોનું લેવાનું
ના બોનો તો આપણે કોઈનું નહીં લેતા.
રોકડા પૈસે કોઈ વાંધો નહીં, કાલ પૈસા મળી જશે, ગાડી લઈ જશે પૂરા પૂરા.
હવ તે કેટલા કેશ આલશું પેલા? પૂરા?
કાલે બાકી રહેશે પચાસ.
હા તે વાંધો નહીં, હેડો
સારું હેડો. હા હા વિપુલભાઈ,
આવજો તો તારો
હા
ઓકે.
જોતા.
હા, પેલો શશી આવ્યો તો હારો.
પેલો પેલો કોણ હતો એ
શી ખબર, મને તો ખબર.
ફોટો તમારે ભંગ પડાયા અને મારે ત્રણ લેવાના હતા, ત્રણ
મારા વાળી તીનો ફાયદો થતો હતો.
તે અઢીમાં તેમ તમારે તો પેલા ઉપરના તો જ્યાંથી આમ તમારા નસીબમાં એને બીજું શું કહું કયો.
જ્યાં આવો ખાલી દસ જેવા હોય તો આવું.
હારેડો તે તો પછી એક કામ કરો, એને લેતા આવજો અને જે મારામાંથી દહ આલો ને હું તો તને આલી જ દઉં.
હા
હેડો તમે હું તમે મારે કઢાવરે મારે બોલીને શોપ ફરાશે.
હા રેડો.
હો હારેડો આવજો.
હા આવજો.
આમ ત્યાં થોડા.
સારું, અમે અઢી કીધા પણ હાલવા તો પછી કે અઢી
હું ભાઈ બંધ લીધી ગાડી.
ગાડી લીધી તો સાવ.
આ બગા રસ્તામાં જ આમાં ગામ કેટલા લીધી?
અઢી અઢી
એ આ હરીમ લેવા દે ગાડીમાં. હું શેર છે દેખાય છે હારી.
દેખાય તો સારી છે ગાડી. તાન
મોય જોઈ એન્જિન નેચે જોઈ, નેચે પેન જોઈ છે. બે વખત એન્જિન બંધ આવ્યું છે.
એટલે બે વખત એન્જિન બંધ કેવું કરશું કેજો?
એ દોઢ લાખમાં ગાડી નહીં જાય એવી રે. એટલા ઘરાક આવીને છે ખબર?
કેટલા?
તમે નવમાં ઘરાક છો, બધા જોઈને જોઈ.
ઓહો હો, પેલો થાય છે કોની ગોળ શોટ આવતો હતો મારા
એક તો એક હતો કિરણભાઈને તો એક જણા તો દોઢ લાખમાં કીધી, ના પાડી.
બરાબર. હવે હું ફોન કરી દઉં.
કદે ફોન ના લેવાય ગાડી.
હાલો
હા બોલો રાહુલભાઈ,
વિપુલભાઈ, ગાડી આરી લેવી નહીં.
શું થયું યાર?
ના ના લેવી નહીં યાર, મોંઘી બહુ છે.
એ હા રેડો તમે.
હા વાહ વાહ, પેલા હાલું.
હલો.
હા.
ભાઈ, ગાડી ના કે ભાઈ તો.
એ સારું સારું.
હારો, ખોટું ના લગાડતા.
ના ના, કહો તો.
હારું. એ રિપેર દલાલ થઈને તો જા જા ને કે ગાડી તમારે જેવી તેવી આલી દે.
હા, પણ હું લૂંટાઈ જ વાત.
દલાલનો કામ એવો. તને અમે જો વાત કરો, અમે તો દલાલ છીએ.
પણ મને શું ખબર કે તમે ગાડીના પ્લે કરવા છો.
આપણે હવે હવે ધંધો નહીં કરતા, તો આપણે તો ખબર હોય.
આ તો વાંધો નહીં, જે થવાનું થઈ ગયું.
અરે બો ગયા ચા પીવા.
ચા પીવા તો ના ના, આમાં હું જઉં, મોડું થાય છે.
આ તમે ઓથી નીકળ્યા ને એટલે હું જમું કે જાડે કિરણ ના જતા છે.
હા હા, વાંધો નહીં. હા, વાંધો નહીં હો, મળશું.
હા હા.
પણ હારું ભાઈ, ગાડી તો આલી દીધી છે યાર અડીમાં એમ. ઓ હવે થોડા દાડામાં મારે ગાડી લેવા જ આવવાના છે. હા, આલી દીધી છે તો. હારડો તો કોઈને વળી આડોઈ પાડોશી હતો તો મને કે હું એ હારડ ભલે. વિપુલભાઈ મજામાં?
હા, બોલો કિરણ.
પૂછ્યું આપણે શાણા આવશે પેલા ઘરાક?
એ ના પાડતો તો ભાઈ.
શમ?
જે પેલો ભાઈ કોને હતો તે એને તો જબર સર આવ્યો છે.
અલ્યા એ વળી માર પાડોશી હતો, મારામાં ભંગ પાડજો. રોજ તો રકે બી મારા ઘરની ચાટી જાય છે.
હા, તાની એને જ બંક પર આવ્યો છે.
અલ્યા પારકોથી નહીં, પોતાનાથી સાવધાન રહેજો. જે આપણા ઘેર સાફ પાણી કરતા હોય ને એ જ આપણો મૂળ બાળ સારું થતું હોય ને ઘરનો ને ના ગમતું હોય. પેલો મારી ગાડી વેસાતી હતી, મારી ગાડીમાં અહીં ભંગ પાડી જો હું મળ્યું ને અમુ અહીંથી નીકળે ને તમે સાહેબ પીવાય ના બોલાવું. એટલે કીધું છે, હાસું કીધું છે કે પારકોથી નહીં, પોતાનાથી સાવધાન રહેજો. આ ટાઈમ એરાજ ફરી જાય ને એરાજ મૂળ બાળ આપણો.